હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે છે ને સવારની બપોર દાલ રાઈસ બને છે.
માનો ભાઈને બોલાવજો, ભાઈને બોલાવ.
કે આજે છે ને સવારે આજે પૃથુભાઈ ઘરે છે, દીવા એકલી સ્કૂલે ગઈ. 10:30 થયા છે, અમે મા દીકરો ઉઠ્યા. કેમ છે કે જાગતા જ તા ક્યારના. ક્યાં હુઆ પૃથુ? તબિયત બિગડ ગઈ હમ મા બેટે કી. ચલો,
તારી નથી ભાઈ.
જે થોડું ખારું નહોતું લાગતું, ડૉક્ટરને ફોન કર્યો તો એને મેડિકલ ઇમરજન્સી છે તો આવ્યા નથી, આવે પછી બતાવી આવીએ. આમ સારું છે પણ આમ થોડુંક મજા નથી આવતી બોડીમાં. અને
પછી સવારે ઉલટી બી થઈ.
પૃથુને એકવાર વોમિટ થયું અને થોડુંક સારું નથી લાગતું એટલે 10:30એ vlog ચાલુ કર્યો છે. નાસ્તોય કંઈ કર્યો નથી, એટલો ખાખરો ખાધો જ બસ, લીંબુ શરબત પીધું એક ગ્લાસ. અને વિવેક નાસ્તો કરીને જતા રહ્યા, દીવા સ્કૂલ જતી રહી. બધા નાવા ધોવાનું છોકરાઓનું ચાલુ છે. પૃથુને દીવા તો સવાર વહેલા નાહી લીધું હતું, પણ પછી પૃથુની તબિયત સારી જેવું નહોતું ને એટલે એને મોકલ્યો જ નહોતો. તો એવું બધું છે. જોઈએ હવે આજે બેનનું બધું તૈયારી કરવાની જ. બેન પ્લીઝ તુસી ના જાઓ,
શેની ભાઈ? એમાં તો હું કેમ કહું કે હું રોકાઈ જાઉં? પોસિબલ નથી.
તુસી ના જાઓ.
જાના તો પડેગા. તુસી મેરે નાલ ચલો.
मैं आएगी, मैं अपने खर्चे पे आएगी.
ઓકે.
ચલો મળીએ પછી.
સુપડું આવ્યું.
ભાવના માસી જય સ્વામિનારાયણ. ભવફઈ
જય સ્વામિનારાયણ.
મારે માસી બોલાઈ જઈશ માન્ય નારે હારે
How are you?
ઈ માસી ફઈ કઈ બી કહી દે. બે છોકરાની માસી છે ને બે છોકરાના ફઈ છે.
ફઈ છે.
એટલે વન ફોલ ડાઉન.
માનો માનો આ કપડાના સ્ટેન્ડ ને ધક્કો માર દે દીકુ. હા માનો જરા સાઈડ તો જા, ભાઉ માસી દેખાતા નથી.
જોઈ લે, જોઈ લે.
બોલો ભાઉબેન.
શું કરો બધા મજામાં?
ભાઉબેન કેવું ફીલ થાય છે બેન વહી જશે?
દુઃખ થાય, મારી મેજોરિટી ઘટી જાય, તારો ત્રાસ વધી જાય.
એમ નહીં ભાઉબેન, પછી આપણે બે ઇક્વલ, તમે એકલા નું એકલી,
પછી તું સીધી હાલજે હો મજા.
પણ અમે કે અજારા છીએ.
એટલે આપણે પછી પ્રેમથી રહેશું.
હા, પછી આપણો પ્રેમ પાછો.
પાછો. બોલો બોલો
બસ જો મસ્ત વરસાદ છે, તું ભજીયા ગરમ ગરમ ખવડાવ એવી આશા છે.
ભાઉબેન, આ ભજીયા જ મને નડ્યા,
તો નથી ખાવા. અમે અત્યારે મેથી છે ને પેલી આવે પાણી વાળી પાલક ને મેથી.
સારું ન હોય એટલે જ ને. હું કોઈ દિવસ ખાવ નહીં, કાલ ખાધું નું સપડાઈ ગઈ,
વીકેન્ડ કાંઈ નથી ને?
એને નથી થયું.
મમ્મી આમાં ખસખસ નાખ્યા છે.
હા,
હા, ઈ આડું આવે છે.
ખસખસ નાખવાનું કીધું તું ને, કોણ હોતરે ઝાડા જેવું છે ને એટલે.
એમ માથું ન પકડાય. જો આજે છે ને આમ સવારના સૂતા હતા, મતલબ થોડું ઘણું કર્યું, ખાધું પીધું, પાછા સૂઈ ગયા. અત્યારે શીરો ખાઈએ છીએ, હવે બેટર ફીલ થાય છે. તો થઈ ગયું સારું? સુઈ જા. જો 4:45 થવા આવ્યા છે હજી.
રીતે ખાઈ લીધું તે?
એટલે હૃદય ઊભો થઈને ફેન કરી દે ને, હું ભૂલી ગઈ દીકુ. અને છે ને આટલા ધાણા સાફ કરવાના છે. આજે આખો દિવસ વરસાદ હતો, અત્યારે વળી બંધ થયો છે અને મજા નહોતી આવતી, બધું ભેગું થયું હતું. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
5:30 4:30 મળ્યા સાંજે.
તો આજ કામમાં પડી ગયા હતા એટલે.
કામમાં બેનની તૈયારી આ બધું, અને તબિયત સારી નહોતી. ઉપરનું રેગ્યુલેટર છે ને એની બાજુમાં બ્લુ કલરની સ્વિચની બાજુની સ્વિચ. હા, થઈ ગયો. બોલો,
હવે છે ને ધાણા બાણા વીણી તૈયાર કરી નાખી.
આ ધાણા એટલા વીણી નાખીએ.
પછી આ રાંધણ ચડશે એ થોડુંક રાંધ્યું.
આજે નથી, કાલે છે.
કાલે છે, પણ આજ બેન થોડાક લઈ જાય બેન, એટલે ઢેબરા થોડાક ઢેબરા કરી નાખીએ, એટલે કાલે નહીં થોડાક કરી નાખીએ, પછી
આજે છે નહીં, પણ બેનને જવાનું છે ને એટલે આપણે કરવાના છે. ઢેબરા કરવા, થેપલા કરવા?
ઢેબરા કરી નાખીએ, જલ્દી આર આવી જાય.
આપણે ખાવા જ નથી. જો અમારે છે ને બેનને જવાની તૈયારી. કેમ હંસાબા, બધાને ધંધે લગાડ્યા છે આ બેણે.
ધંધે લગાડ્યા ને પછી સળગની શાખા જાવ ને.
એમ નહીં, આ ધાણા કર્યા.
આવું છે.
હવે અમારે બેન ચોળી અહીંયાથી વીણીને લઈને જાય. લ્યો મમ્મી,
મારે જો ત્યાં જઈને એકલા વીણવાની હોય ને તો હું લઈને જ ન જાઉં.
હા, એને ચોળીને વાત કરી લી, થઈ ગઈ. હું છે ને મમ્મી ન હોય ને ત્યારે લાવું જ નહીં.
સારું સારું.
હું હંસાબાન હારે ને બધાને હારે છે ને નક્કી કરીને જાઉં, તમે કરી દેશો, વીણી દેશો તો હું લાવું.
અમારા આજુબાજુ કોઈ એવા બા નથી વીણી દે એવા.
નથી.
લઈ જાવ સૈતા બાને હમસુ બાને
હા, તો થાય.
હા, અમે વીણી દેશું કા હંસાબા કયો ને.
એને બધું તો.
અમારે એટલું બધું વીણવાનું વધી ગયું ને હંસાબાન જરાક હાથ પાડવો પડ્યો, હાલો ને ઘડીક વીણવા.
જો થેપલાનો ગળા અને તીખા ઢેબરાનો લોટ બંધાઈ ગયો છે. અગિયારસ નહીં, રાંધણ છઠ છે કાલે, પણ કાલે અમે બહાર જવાના અને એકતા દીદીને થોડાક લઈ જવા છે ને, એટલે અમે આજે કરી નાખ્યું. કેમ મમ્મી?
આજે કરી નાખી એટલે ખાઈ નહીં ને બધા. કાલ તમે જવાના બહાર.
કેમ કે કાલે અમે નથી અને કાલ બેનેય નથી, એટલે એ થોડાક લઈ જાય ને થોડાક અમે આજકાલ 2 દિવસ ખાઈ લઈએ. થોડાક ખાશું છો કે પછી થોડાક કાલ ખાશું, એવું બધું હૈલા કરશે. લોટ બે બંધાઈ ગયા છે ગળાના તીખા ઢેબરાના, હવે વણી નાખીએ. અહીંયા જો એમ નહીં, પણ એમ નહીં, હજી અહીંયા અમે ડીશમાં ખીચડી લઈ રહ્યા હતા તો ચાલુ થઈ ગયા.
ચાલો બધા ઢેબરા ખાવા. એક વાર આવે ને ભાઈ મોટર ચાલુ જ થઈ જાય, પછી ઊભી ન રહે.
ચલો ખીચડી ખાવા.
હમ.
અમારે ખાલી ખીચડી જ ખાવાની. શીરો છે વિવેક, લેજો.
હમ.
આ શીરો લે.
હા
મરચા હોય તો પણ.
મમ્મી, મારે દહીં લેવું છે, મને દહીં ખાવાનું કીધું. બેન તમારે દહીં ખાવું હોય તો નહીં.
મેં તને અહીં મેં થોડું થઈ.
આજના વ્લોગમાં છે ને જેવું છે ને એવું ચલાવી લેજો, કેમ કે બપોર સુધી તબિયત સારી નહોતી ને બપોર પછી આમ મતલબ બધું આ બેનનું કાલનું બધું હતું લાસ્ટ લાસ્ટ વાળું બહન. પછી કાલથી હું કોને બહન કહીશ?
વિડીયો કોલમાં તો હું એની ટાઈમ મળીશ તને. મને જ કહીશ તું.
બહન
હમ.
બહન.
બોલો ને.
છે ને આજે બધાએ બહુ કમેન્ટ કરી છે કે એકતાબેન વહી જશે ને તો અમને એમ લાગે છે કે અમને નહીં ગમે. આજે તમે વાંચજો, ઘણા બધાએ કીધું છે એવું.
મેં આજે જોયું જ નથી, હું પેકિંગમાં બિઝી થઈ ગઈ ને.
આજે ફ્રી નહોતા ને એટલે આજે મેં હમણાં રોંઢે ફ્રી થઈને જોયું ને તો ઘણા બધા એવું કીધું છે કે બેન જતા હોય ને તો અમને એમ લાગે અમારા ઘરમાં જ કોઈક જાતું હોય ને એવું કે અમને નહીં ગમે એમ.
હાય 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 હાય, એટલો બધો પ્રેમ!
થોડો થોડો શીરો લઈ લે.
એટલો બધો પ્રેમ ઓફકોર્સ
હા.
હું સેન્ટી થઈ ગઈ.
અમને કરે તો તમને તો કરે જ ને. લે
મને આટલા બધા પ્રેમની આદત નથી.
હજમ નહીં થાય એમ. ના ના, બધા બહુ પ્રેમ કરે છે. કેમ વિવેક?
તો હજમ હું ન થાય, કરવા માંડો.
હવ જો અમે જમી લઈએ ખીચડી અને દહીં.
ઢેબરા
વિવેક ખાય છે ઢેબરા, ખાઈ લ્યો.
મસ્ત છે.
બનાવ્યા કોણે?
તગડા કોણે બનાવવાથી મતલબ નથી,
બરાબર.
બનાવ્યા કોને ખબર?
કાચા ખવાય.
રજનીકાંતની ભાભી હે.
એટલે હું રજનીકાંત. એમ જો એને વણ્યા હે, વણવાથી કાંઈ થાય? તળો તો જ ખવાય ને.
મમ્મી લોટ કોણે બાંધ્યો?
મારે મોટી છોકરી, મોટી છોકરી, નાની છોકરી મળ્યા.
જો સાંભળો લ્યો.
મમ્મી તોય ઊંધું બોલ્યા. મોટી છોકરીએ લોટ બાંધ્યો, નાની છોકરી વણ્યા, એટલે બધું તે જ કર્યું, મેં કઈ કર્યું જ નથી.
મોટી એ મળ્યા. હા,
હોતા હે, હોતા હોતા કયો મમ્મી?
મોઢા બટકું કેમ બોલવું મારે?
બોલો કાનુ.
ઓલે હિન્દીમાં.
હા, એ હમણાં હું આપું. ઓકે.
હવે કહી દો ને, મારી મોટી છોકરીએ વેણ્યા, નાની છોકરીએ તળ્યા, બસ.
હા,
ને મેં આડાવડા કામ કર્યા.
હવ ચલો, હવે અમે જમી લઈએ.
જો અમારા બેનની તૈયારીઓ ફૂલ સ્ટેજમાં ચાલુ.
લાસ્ટ ડે ની.
હા, લાસ્ટ નાઇટ હવે.
લાસ્ટ નાઇટ નહીં, આજે લાસ્ટ ડે ની તૈયારી એમ.
હમ.
बहुत ज्यादा मत बोलने का, फिर मैं सेंटी हो जाएगी.
હમ.
फिर मैं रोने लगेगी,
लगेगी.
फिर यहाँ बाढ़ आ जाएगी.
કેટલું રહ્યું હવે?
હવે બસ આટલું થોડું શાકભાજી ભરવાનું રહ્યું.
પછી ભરીને ખાલી વજન કરીને ચેક કરી લેવાનું, પાછું શાક બહાર કાઢી ફ્રીજમાં મૂકી દેવાનું.
પછી સવાર એટલે એમ જ છે, પછી સવાર પાછું મૂકવાનું છે.
ખરું છે, હાલો ને.
હે, એ તો એમ જ ને.
ખરું છે. મકાઈ, કોબીન, તુરિયાન.
ચૂન ચૂન કે વિવેક, ચૂન ચૂન કે દિયા હે સબ, જો દેખો.
હા, હમ. બરોબર.
એને ત્યાં જઈને ચૂનવાનું જ ન રે.
હમ.
ચૂનવાનું નહીં, ધોવાનું નથી આ વખતે તો.
ઈ ના, આ બધા ચૂન ચૂન કે દઉં છું એમ.
હા,
તારી આ બુક લઈ જવાની છે?
શું છે બતાવો. એના ઓલા કલર સ્કેચ પેન ના.
ઈ ક્યાં છે?
મને નથી ખબર. ઈ ક્યાં ટીવી નીચે હતા મમ્મી. બોલો વિવેક, શું કહેશો?
એક જબલું હોય તો.
કશું જ નહીં.
કશું જ નહીં.
હા, ઈ લાવો. કેટી વગર તો બાપા અમારે તોફાન થઈ જાય.
આને ઓલું કરવું પડશે. શું ભરવું છે આમાં?
આ બુક
કોબી.
આ એના ટોય.
હા, ઈ લાવો. ઈ કલર આપી દે, બુક્સ જ જોતી.
નહીં, આ એનું પર્સ.
હાલ્યો.
હજી આમાં જ પીપી કરે, કોબી પીપી કરે.
નાના નાના પોટલા નો ખૂટે કા?
ઈ તો પણ રમ્યું હોય બધું જોયા જો પીપી ગયું ઢગલું. એની મમ્મી માનું પૂછે.
રિક્ષા.
હાલે, એને ભાવ માસી એ લઈ દીધી તો લઈ જ જવાની હોય
હા,
હું હું
રિક્ષા.
ઈ વિકી આમાં આ ઝીપલોકમાં નાખ દેજે.
હા, એલા તો એલા તમે ખોટા ફ્લાઇટમાં જાઓ છો, હે? તને રિક્ષામાં વયું જવાય ઘરની.
રિક્ષા લઈને વહી જવાનું.
રિક્ષા લઈને તો જતી રહો, પણ આ બેગ નો સમાય બધાય.
વિવેક, બેન લઈ જા, બેન જવાના રિક્ષામાં બેસીને દુબઈ.
હા.
એટલે હેડલાઈન મળી ગઈ ને.
હમ. આમ તો હુક બાંધી દેવાય રિક્ષા ને તો.
જો રિક્ષામાં બેસીને દુબઈ જવાતું હોત ને તો હું કોઈ દી રોતો જ નહીં.
હમ.
હા, મારે જ્યારે જવું તો રિક્ષા બેસી ન વહી જાઓ.
જવાય ને, એ તો ફ્લાઇટ ની પાછળ હુક બાંધ દે એટલે ખેંચીને વહી જાય.
ઈ મને આપતો.
આમાં નાખી દઉં.
એમની આની અંદર.
બેનનું બધું પેકિંગ થઈ ગયું છે. બેનને જવાની ફૂલ તૈયારી છે અને બધા સેડ થઈ ગયા. કેમ તું સેડ થઈ ગયો?
દીવા, તું ગમશે ફિયા વગર, મતલબ માન્યા વગર?
ફિયા વગર નહીં.
છો તો છે ને, હવે આજે બધું હતું લાવવા કરવાનું, પેકિંગ કરવાનું અને થોડીક તબિયત ડાઉન હતી એટલે થાકી ગયા છે કેમ. ચલો, તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
ચલો, એક મિનિટ ઊભી રે, વાળ ખેંચે. ચલો, મળીએ પછી કાલે.
Bye, good night.